તો હે ગાઈસ, જય શ્રી રામ. તો બાવીસ તારીખની તૈયારી થાય છે ગાઈસ, જે ગણપતિ આગમન છે. જે જાનો સાઉન્ડ સ્ટાફવાળા, જે આપણા જાનુ ડીજેના લવર હશે એમને ખબર જ હશે કે બાવીસ તારીખે હાલોલમાં આગમન છે. એટલે આ ટોલી ચડે છે. પેલા નાના સેટઅપ નહીં, આની પર સેટઅપ મારવાનો છે. આ મોટી મોટી ગાડીની ટોલી છે ગાઈસ. તો ઉપર રવિ, વિશાલ બે જણા છે. આની પર ગોઠવાય છે. અને આ બાજુ આ કેબિન આઈસરનું જે પાછળનું છે ઉતારી દીધું છે. કરણ. અને ઉપર રવિ. હલો હલો,
સ્વસ્તિકભાઈ પગી.
હા સ્વસ્તિક બોલો.
ઓળખો કે ભૂલી ગયા હોય?
કેવું?
ઓળખો કે ભૂલી ગયા? ઇન્સ્ટામાં વાત થઈ આપણે.
હા હા,
ઓળખો કે ભૂલી ગયા?
ના યાર, ના પડી ઓળખાણ.
ઇન્સ્ટા ખોલીને પેલા જોવો.
હા વાંધો નહીં, વાંધો નહીં, જોવું જોવું.
જો.
હા ને હા. ગાઈસ, સબસ્ક્રાઈબરનો ફોન આવ્યો હતો, ખબર નહીં કોણ છે. હા, ફોન તો બહુ આવ્યા કરે. અને આ બાજુ ફાઇનલી મીકાઈ ગયું છે ટોલું. તો ગાઈસ, આ બાજુ કામકાજ ચાલે છે. મીકાઈ ગયું છે. હવે બાજુ નીચેની બધી જોલી ફિટ કરે છે. અને હવે આપણે જઈએ ઘરે. તો ઘરે જઈને મળું તમને હવે. તો ગાઈસ, આપણો સબસ્ક્રાઈબર અલા ભાભી વચ્ચે ગયા, એ આપણને હાય કરે છે. બાય બોલ. હા ગાઈસ ગાઈસ કરે છે ગાઈસ. અને આ લખોટી આવી, પકડાઈ ગયો, પકડાઈ ગયો ગાઈસ.
પકડાઈ ગયો.
આ બંકાની મસ્કરી નહીં કરવાની તે.
એ તો બકા દોડવાનું મોડું કર્યું એટલે
શું છે?
કશું નહીં. મળીએ ગાઈસ, ચલો ઘેર જઈને હવે.
ઓય, ગાર બતાવે.
બધા ઊંઘી રહ્યા છે, ઓમાં નહીં પાડવાની. બધા ગાઈસ, બધા ઊંઘી ગયા છે.
આટલો મોટો કેમેરો, જાડો છે કેમેરો.
ફોન દબાઈશ ના, દબાઈશ ના.
લા, હું ઉતારું?
ના ના નો, હું હું ઉતારીશ. બધા એવું કે જમીન ઉતારે તો નહીં ગમતું માર તો.
ચુઈ ચુઈ, મસ્ત રિઝલ્ટ આવે.
તો ગાઈસ, મેં ઘરે આવી ગયો છું, તો હવે આપણે આરામ કરીએ અહીંયા. અને આ જયમીન એ બી હવે મારી જોડે આરામ કરશે મારા બાજુમાં. હું લા માર માર કરે યાર, મજા આવે છે, બહુ મજા આવે મારવાની. ગાઈસ ચલો હવે હુઈ જઈએ, આ તો નવરો છે, આપણે અહીં સુઈ જઈએ. આવું હકનો રે ને ભાઈ. મળીએ ગાઈસ. તો ગાઈસ, મેં અને જયમીન હવે આડા પડ્યા છીએ, તો સૂઈ જઈએ. અને ગાઈસ, વ્લોગમાં હું મારું ફેસ થોડુંક ઓછું બતાવીશ, કારણ કે થોડું આપણો ફેસ છે ને બગડી ગયો છે એના કારણે. તો ચલો મેં અને જયમીન સૂઈ જઈએ, પછી મળીએ તમને. ઓકે. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને આ બાજુ છોકરો વ્લોગ બનાવે છે. બધા ગાઈસ અમારા કોલોનીમાં બધા વ્લોગ વ્લોગર બનવાના છે એવું લાગે છે. એટલે મને જોઈ જોઈને જ ચાલુ કરી છે બધા છોકરાઓએ. આ જુઓ, અને આ છે મારો ભાઈ અને એની બાજુમાં એનો ભાઈ બન છે. તો ચલો આપણે આપણું કામ કરીએ. તો ગાઈસ, સાંજે આપણે દાળ ભાત લઈને બેસી ગયા છીએ, તો ખાઈ લઈએ. ચલો ખા કે મિલતે હે. તો ફાઇનલી ગાઈસ, વ્લોગને એન્ડ કરી દઈએ. મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ. અને કાલે સવારે મોર્નિંગમાં વહેલું સાત વાગ્યાનું નીકળી જવાનું છે ગામડે. આપણું ગામ પ્રોપર શહેર એ તો ખબર જ છે, પણ નવા જે મારા સબસ્ક્રાઈબર હોય એમને નહીં ખબર હોય. તો ચલો મળીએ નવા વ્લોગમાં. Good night. નાને બી કહી દે હોય ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી,
હા, જય શ્રી રામ.
જય શ્રી રામ.